ટા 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 ટા. વાહ ભાઈ વાહ.
જય માતાજી, અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે.
શાંતિ રાખીને વીડિયો જોજો, ઉતાવળથી વીડિયો ના જોઈ લેતા. મારા કલેજ આવો. બોલ.
જય માતાજી, અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે.
અને અત્યારે અમે જવી છીએ માળનાથ. અને તો ચલો કન્ટિન્યુ બનારો, કેવું હોય ને એવું તમને બતાવીશ. અત્યારે તો આપણે એક્ટિવ આંકવી એની પર ફોકસ કરીએ અને આપણે લોકેશન તમને ને તમારા ભાભી તમને મસ્ત મજાનું બતાવી દેશે. તો બતાવો, આવું કંઈક છે અમારું લોકેશન. અને જો ગણપતિ બાપ્પા જાય છે વિસર્જન કરવા માટે, અને આજે છેલ્લો દિવસ છે કાં પાયલ?
હમ લાસ્ટ.
તો જો અત્યારે વિસર્જન કરવા જાય છે ગણપતિ બાપ્પાનું. અને આ જો પહાડો કેવું હોય, લોકેશન જ એક નંબરનું હોય ને, આ બ્લોગ જોવાનું તમને બહુ મજા આવી જશે. અને પાયલ,
હમ
આ બધું પહાડે પહાડ જ છે આ બધે. અને આપણે આ ગણપતિ બાપાનું વિસર્જન જોવું પાયલ? જોવું?
મેં તો જોઈ લીધું.
ના, હા, અત્યારનું વાત. આગળ જતા જય મસાણી મેલડીમાં. તો ફરીથી મારા ટૂટલા ફૂટલા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. અને અત્યારે જો આપણે તમારા ભાભીએ આપણે ઇન્ટ્રો તો આપી દીધો, પણ આપણે છે ને ફરીથી આપણે ઇન્ટ્રો આપીએ છીએ. અને અત્યારે જો અમે આવી ગયા છીએ મસ્ત મજાના આમ સ્વર્ગ નજારામાં. અને આમ હિલ જુઓ તમે અહીંયા કેવું પહાડો છે જોરદાર. અને આ જો અત્યારે વીડિયો કોલ કરે છે. બાકી તો અહીંયા લોકેશન જોવો તમે, એક નંબર લોકેશન છે. આપણે હજી છે ને ઉપર જવાનું છે. અને આ ઉપર જો અહીં પવન ચક્કી છે, અહીં નજીક જ તે પવન ચક્કી ને એ બધું છે. તો આપણે છે ને અહીંયા માટે ફરવા આવ્યા છીએ, ભાભીને ફરવા લઈને આવી ગયો, બરોબર છે. તો જો અહીંયા છે ને ઉપર આ ભેંસો ને એવું બધું. એને પહેલાં આપણે ચલો હે ને આપણે ઉપર તો ભાઈ સાહેબ અહીંયા એક નંબરનો વ્યૂ હોય. આમ જો અહીંયા પહાડે પહાડ હે, જોઈ લો કેવા આમ કેવી લોકેશનમાં આવી ગયા ને એ જ ખબર નથી પડતી. કાં પાયલ, મજા આવે ને
ખુશ છું, જાજ વધારે ખુશ છું.
એકદમ? આમ જો પહાડે પહાડ જ્યાં જોઈએ પવન ચક્કી. અને હજી તો આપણે છે ને જવાનું છે ઠેઠ ક્યાં ખબર છે, ત્યાં જગ્યાએ જવાનું છે. તો ત્યાં જવાનું પણ આમ ફરી ફરી ફરીને જો આ રસ્તે જવાનું છે. અને અહીંયા જો આપણે ખાય છે, ઊંડી જો આમ. તો ચલો હવે હે ને આપણે આમ પહોંચી જઈએ પહેલા, પછી આપણો વીડિયો બનાવી કા. તો ફાઇનલી તમને એક મસ્ત મજાનો વ્યૂ તમને બતાવી દઉં. એ તમે આમ જોઈને આમ ચોંકી જશો એકદમ હો. બાકી અમે ઠેઠ ઉપર આવી ગયા છીએ અને હવે આપણે હે ને માતાજીના દર્શન કરવા જવાનું, મહાદેવના અને બધાના. અને એ પહેલા હું તમને મસ્ત મજાનો નજારો બતાવી દઉં કે એક નંબર છે. જો આ તમારા ભાભી જો વીડિયો કોલ કરે છે અત્યારે, અને બાકી આ વ્યૂ જુઓ તમે જોઈ લો, જોરદાર છે જો નજારો. તો આ જુઓ, જો હું એક નંબરનું તમને હું કહેતો હતો મસ્ત વ્યૂ એ બાકી જો આય છે, અહીંથી ચાલુ થાય છે જોરદાર. ટા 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 ટા, વાહ ભાઈ વાહ, સના એક નંબર. પવન ચક્કી હે ભાઈ, પવન ચક્કી. અને એ આપણે પવન ચક્કી આપણે પેલા હે ને એમ તો કેટલી મોટી છે, કેટલી મોટી છે, તો આટલી મોટી છે અત્યારે જો છે ને જોરદાર. અને આઈનો એનો આમ અવાજ એવો આવે છે. બાકી તમે આ આવો ને તો તમને ખબર પડે, બાકી તો આને મજા ના આમ બરોબર છે. તો તમે જરૂર એકવાર હે ને માલનાથની મુલાકાત લેજો, બહુ મજા આવશે. અને અહીંયા જો એટલે જાડી એટલે હે ને ઉપર આમ પવન ચક્કીના પાંખા, આપણે તો હે ને ખાલી ખટારામાં આવે ને પવન ચક્કીના પાંખા એ તો આપણે જોતા હોય, બાકી અત્યારે હું અત્યારે લાઈવ જોવું આખી પવન ચક્કી. અને એ તેના પહેલા હવે છે ને આપણે દર્શન કરે આવી, બરોબર છે. તો પછી આપણે મળીએ. તો ચલો હવે જો અત્યારે વીડિયો કોલ તો બધું બહુ ચાલુ હોય અને અત્યારે અંધાર્યું હોય એવું જોઈ લો, ફૂલ અંધારેલું છે. તો અને આ બાજુ આ બાજુ તે વાદળે વાદળા ને આમ ફેર ઉપર જ આવી ગયેલા, મજા અને યાર કંઈક મજા તો કંઈક અલગ છે, બરોબર છે. અને અમે આવી ગયા અત્યારે એક્ટિવા લઈને. એક્ટિવા કોની છે? આપણે ટીના ભાઈની છે એક્ટિવા. તો ચલો હવે ઉપર જાવી પેલા. જોઈ લો એક નંબર વ્યૂ છે. આપણે આવી ગયા છે ને મંદિરે, ખોડિયાર માનું મંદિર છે અને મહાદેવનું છે ને મંદિર નીચે હતું. આપણે પાછા હમણાં થોડીક વાર રહીને જઈશું. અને આ જો મસ્ત મજાનું ખોડિયાર માનું મંદિર છે, આ કાઢ નાખ આપણે. તો ચલો હવે હે ને આપણે દર્શન કરીએ. અને આ કોઈ પબ્લિક જ નથી કોઈ અત્યારે, બોલો. તો પછી આપણે હે ને હવે વરસાદે અંધાર્યો હોય, દર્શન કરીને પછી આપણે નીકળી જવી નીચે પાછા, કેમ કે થોડીક વાર બેસવી. અહીંયા જો અત્યારે મંદિરે બંધ છે, અહીંથી ને અહીંથી આપણે દર્શન કરી લઈએ મસ્ત મજાના. અત્યારે આવી ગઈ ઠેઠ ઉપર અને આપણે મસ્ત મજાના દર્શન કરી લીધા. અને આ છે જો સીધે આ અહીંથી જોઈ લો, અને આ નજારો જો એક નંબર છે.
તો હવે હે ને આપણે થોડાક અહીંયા ફોટોશૂટ કરી નાખી મસ્ત મજાનું, બરોબર છે. અને અત્યારે અમે કોઈ સેલ્ફી સ્ટિક ને ઓલું બધું લાવવાનું હતું તો મજા આવે ફોટો પાડવાની, પણ આપણે યાર ભૂલી ગયા એવું થયું. તો હવે કઈ નહીં, આપણે હે ને કોઈ હે તો નહીં, આપણે આપણી રાત જાતે સેલ્ફી પાડી દેવી. હાલો સેલ્ફી પાડવા.